ભૂપેન્દ્ર પટેલ જામનગર પહોંચ્યા છે અને વરસાદની તારાજીનું નિરીક્ષણ કરવા CM જામનગર પહોંચ્યા ત્યારે એરપોર્ટ પર જ કલેક્ટર સહિતના અધિકારીઓ સાથે તેમણે બેઠક કરી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જામનગરથી દ્વારકા નિરીક્ષણ માટે જવાના છે, ત્યારે દ્વારકાથી નિરીક્ષણ કરીને વડોદરા પહોંચશે CM ભૂપેન્દ્ર પટેલ. ત્યારે જે રીતે જે જે પણ જગ્યાએ હાલમાં લોકોને હાલાકી પડી રહી છે અને વધુ વરસાદ પડવાના કારણે, મેઘ કહેર થવાના કારણે હાલમાં જે શહેરોમાં, જે જિલ્લાઓમાં મુશ્કેલી છે ત્યાં CM જવાના છે અને જાત નિરીક્ષણ કરવાના છે કે લોકોની કેવી પરિસ્થિતિ છે અને કેવી પરિસ્થિતિમાં હાલમાં લોકો મુશ્કેલી વેઠી રહ્યા છે. વરસાદથી જે તારાજી થયેલી છે તેનું નિરીક્ષણ કરવા માટે CM જામનગર પહોંચ્યા છે. જામનગરથી તેઓ દ્વારકા જશે. ત્યારે ભૂપેન્દ્ર પટેલ જામનગર પહોંચ્યા છે અને ત્યાં તેમણે બેઠક કરી હતી. ત્યાંના જે દ્રશ્યો છે વરસાદની તારાજીનું તેઓ નિરીક્ષણ કરશે. જામનગરથી તેઓ દ્વારકા જશે. તો જામનગર હાલમાં પહોંચ્યા છે મુખ્યમંત્રી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જામનગરથી દ્વારકા નિરીક્ષણ માટે જવાના છે. ત્યારે દ્વારકાથી નિરીક્ષણ કરીને વડોદરા પહોંચશે CM ભૂપેન્દ્ર પટેલ. મહત્વની વાત એ છે કે આ જામનગર, દ્વારકા અને વડોદરા જેમાં હાલમાં ખૂબ જ પૂરના કારણે પ્રભાવિત થયેલા છે. આ તમામ જે જિલ્લા છે તે અને શહેરો છે તે વધુ વરસાદ પડવાના કારણે, સતત વરસાદ પડવાના કારણે અને મેઘ કહેર થવાના કારણે જે પ્રભાવિત થયેલા છે ત્યાં લોકોને હાલમાં જે હાલાકી પડી રહી છે, મુશ્કેલી થઈ રહી છે, ત્યારે CM પોતે ત્યાં નિરીક્ષણ કરવા માટે જવાના છે. તો જામનગરથી દ્વારકા જશે ને દ્વારકાથી નિરીક્ષણ કરીને વડોદરા પહોંચશે CM.